News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બોરસદમાં ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત નિપજતા પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કાવીઠા ગામની પરિણીતાની પ્રથમ પ્રસૂતિની બોરસદની ખાનગી દીપ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેણીએ દીકરાને જન્મ આપ્યો હતો. ત્યારબાદ થોડીવાર પછી અચાનક રક્તસ્રાવ વધી જતા આશરે 2 કલાક બાદ ડોક્ટરે દર્દીનું તબિયત લથડતા અન્ય હોસ્પિટલમાં લઈ જવા જણાવતા તેઓના પરિવારજનો દ્વારા કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબે તેઓને તપાસીને મૃત જાહેર કર્યા હતા. પરિણીતાના મોતની ઘટનાને લઈને તેઓના પરિવારજનોએ હોબાળો કરીને આક્ષેપ કર્યા હતા કે બાળકને જન્મ આપ્યા બાદ ડોક્ટર હોસ્પિટલમાં રોકાવાને બદલે સ્ટાફને સોંપીને ચાલ્યા ગયા હતા અને ત્યારબાદ રક્તસ્રાવ વધી જતા ડોક્ટર હોસ્પિટલમાં આવ્યા હતા, પરંતુ તેઓની તબિયતની ગંભીરતા અંગે પરિવારજનોને કોઈ જાણ કરવામાં ન આવી હતી ને તેમજ જ્યારે અન્ય હોસ્પિટલમાં રિફર કર્યા ત્યારે પણ તબીબે ખાનગી કે 108ની એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી ન હતી. સમગ્ર ઘટનામાં માસૂમ બાળકે જન્મ લીધા સાથે જ માતાનું છત્ર ગુમાવી દેતા અરેરાટી પ્રસરી જવા પામી છે. બોરસદ પોલીસે આ અંગે આગળની તપાસ હાથ ધરી છે.
જી, શું નામ છે તમારું?
દેવેન્દ્ર કુમાર ઠાકોર, દિવ્યાબેનનો હસબન્ડ થઉં છું.
હા, શું ઘટના શું બની?
ઘટના એવી બની, કાલે સવારે, ગઈકાલે દિવ્યાબેનને દાખલ કરેલા અને રાત્રે નોર્મલ ડિલિવરી થઈ હતી.
ક્યાં દાખલ કરેલા, શું કામ?
દીપ હોસ્પિટલ, ડૉક્ટર પ્રશાંતના અંડરમાં.
કઈ જગ્યાએ?
બોરસદ. અને પછી ત્યાં 9 વાગે એની નોર્મલ ડિલિવરી થઈ. એના પછી એને બ્લીડિંગ ચાલુ થઈ ગયું, એ ડૉક્ટરની બેદરકારીના કારણે. એનું કારણ એ હતું કે ડૉક્ટર ડિલિવરી કરીને તરત એ ભાગી ગયો હતો અને એ કમ્પાઉન્ડર હોય કે અધર કોઈ માસી હોય, એની જવાબદારીને સોંપીને ભાગી ગયો હતો. એનું કામ એ પૂરું કર્યા વગર ભાગી ગયો હતો, એટલે એના લીધે એને બેદરકારી બતાવી છે. અને પછી બ્લીડિંગ ચાલુ થયું, એ સતત ચાલુ રહ્યું અને એના પછી બ્લીડિંગ ચાલુ રહ્યું તો 2 કલાક સુધી એ લોકો ડૉક્ટર પછી પાછો આવ્યો અને એ લોકોએ શું કર્યું એ અમને કશી જાણ કરી નથી. 2 કલાક સુધી એ લોકોએ અંદર કશું બી કર્યું એની જાણ કરી નથી. અને ઉપરથી અમે અંદર પૂછવા ગયા તો અમને બોલતા હતા કે આવું આવું અમે ડૉક્ટર છું, આમ કરું છું, તેમ કરું છું.
પછી શું થયું?
પછી એ ડૉક્ટરે અમને એવું કીધું કે લોહી ચડાવવાનું છે તો કરમસદમાં ટ્રાન્સફર કરવા પડશે. તો અમે એમને એવું કીધું કે 108ની સુવિધા કરી આપો, તો એ એમનાથી 108ની સુવિધા થઈ નહીં, તો એમને અમને પર્સનલ વેહિકલમાં મોકલ્યા. તો પછી અમે પર્સનલ વેહિકલમાં આવ્યા તો અમારે અહીંયા દિવ્યાબેનનું મૃત્યુ થઈ ગયેલું અને એની બેદરકારીના લીધે મારા છોકરાની મા ગતી રહી છે. તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી છે.
હવે તમે શું કરશો આગળ? ક્યાં કરશો? પોલીસમાં ફરિયાદ કરશો?
પોલીસમાં ફરિયાદ કરીશ.
કયા પોલીસ સ્ટેશન?
એમ BORSAD.
News Nation Anand, સત્યની સાથે.